સુરતના કડોદરાના તાતીથૈયા ગામના સોની પાર્કમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા જટહુ ઉર્ફે જીતુ પંડિતને રૂપિયા અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એએસઆઈ જીતેન્દ્રભાઈ મનુભાઈ તથા ગિરિરાજસિંહ અશોકસિંહ નાઓને સંયુક્ત બાતમી મળી હતી, જે આધારે તાતીથૈયા ગામે સોની પાર્ક બેમાં આવેલ શિવ કોમ્પ્લેક્સ શિવજી કરિયાણા સ્ટોર નામની દુકાનની બાજુમાં આવેલ દુકાનમાં એક ઇસમ જરૂરિયાત મુજબના ફાયર સેફટી સાધનો વગર ગેરકાયદેસર ગેસની બોટલોમાંથી અન્ય ગેસની નાની મોટી બોટલોમાં ગેસ રિફિલિંગ કરતા જઠુ ઉર્ફે જીતુભાઈ ચલિતર પંડિતને ઝડપી કુલ રૂપિયા અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવા માટે કડોદરા પોલીસને સોંપવામાં આવ્યો છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.